નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, હવે દિવસે ને દિવસે ડુંગળીના ભાવ હાવ ઘટતા જાય છે, પાણીમાં ગયા મિત્રો હાવ ભાવ એટલે હાવ. તમે જોઈએ, તમે જોવો તો આજના દિવસે તો આમ જોઈએ તો સો રૂપિયાથી લઈને બસો રૂપિયા સુધી, અઢીસો રૂપિયા સુધી ખાલી ભાવ મળી રહ્યો છે. અને મિત્રો, ખેડૂતોની મહેનત તો હાવ પાણીમાં ગઈ છે. તો મિત્રો, આ અંગે હવે આપણે જાગૃત થવું પડશે, ખાસ એકતા બતાવવી પડશે, નકર હજુ મિત્રો સો રૂપિયા એ મણ જવામાં હવે વાર નહીં લાગે કાંઈ. એટલે મિત્રો, તમામ ખેડૂત મિત્રોએ જાગૃત થઈ એકતા રાખવી પડશે. અને મિત્રો, ડુંગળીના ભાવ અંગે ખાસ આવનારી તારીખ સત્યાવીસ એક બે હજાર ચોવીસને વાર શનિવારના દિવસે દેવળિયા જ્યાં ડુંગળીની હરાજી થાય છે ત્યાં, તેમજ યાર્ડમાં બીજી જગ્યાએ જ્યાં જૂની જગ્યાએ છે હરાજી થાય ત્યાં મિત્રો તમામ ખેડૂત મિત્રો એક થાવ અને ત્યાં પધારો. આવનારી તારીખ સત્યાવીસ એક બે હજાર ચોવીસને શનિવારના દિવસે મિત્રો ભરતસિંહ વાળા ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાતના અધ્યક્ષ સાથે રાજેશ પટેલ જેઓ મહુવા જેસર તાલુકાના અધ્યક્ષ તેમજ સાથે અન્ય નામી અનામી ખેડૂત નેતાઓ પધારવાના છે. અને મિત્રો, ડુંગળીના ભાવ, કપાસના ભાવ, અન્ય ખેત પેદાશોના ભાવ અંગે તેમજ ખેડૂતોને પડતી મોટી મોટી મુશ્કેલીઓ, અત્યારે મિત્રો રોડ રસ્તા તેમજ કેટલી તે મિત્રો મુશ્કેલી મિત્રો મુશ્કેલી પડતી હોય છે ખેડૂતોને, પણ ખેડૂતો હાવ મૂંગા બેઠા હોય છે. તો ખેડૂત મિત્રો તમામ બધા જાગૃત થાવ અને એકતા બતાવો. અને મિત્રો, મહુવાની આજુબાજુના તો તમામ ગામના ખેડૂતોએ ફરજિયાત હાજરી આપવી જોઈએ, કારણ કે આ બધું જે ભરતસિંહ વાળાને તમામ બીજા ખેડૂત આગેવાનો રાજેશભાઈ પટેલ હોય, રાણીવાડાના તમામ ડૉક્ટર સાહેબને તેમજ અન્ય જે મિત્રો હોય તેમજ અલગ અલગ જે ખેડૂત આગેવાનો જે બધા આવે છે, તો મિત્રો એ બધા જે એનો તો પોતાનો જે કંઈ ધંધો કે કામ ધંધો જેમાં લાગેલા હોય, વર્તમાનમાં જે કામ કાર્ય કરતા હોય એ બધું છોડી અને મિત્રો તમારા માટે જ તે આવે છે. અને એને તો કાંઈ આમાં એક રૂપિયો મળવાનો નથી તમારા ન્યાય માટે. જો કે ભરતસિંહવાળાને તો ડુંગળી નથી, એને ઘણા સમયથી ડુંગળી હવે નથી કરતા, એને બહુ બધા કરતાં વધારે ડુંગળી થતી પહેલાં, પણ પછી જ્યારે ડુંગળી પાકે ને યાર્ડમાં લાવે ને કાંઈ ભાવ આવે નહીં, એટલે મિત્રો એની સાથે આવું વારંવાર થયું એટલે એને ડુંગળી હવે પકવતા નથી, ડુંગળીની ખેતી નથી કરતા. પરંતુ તેને એવું લાગે કે ભાઈ આપણા ખેડૂતો અત્યારે હાવ પાણી, ખેડૂતોનો માલ પાકેલો એ હાવ પાણીમાં જાય છે, એની મહેનત તે હાવ પાણીમાં જાય છે. અને મિત્રો આમને આમ થશે તો હજી સો રૂપિયા એ થઈ જશે ડુંગળી. એટલે બધા એકત્રિત થાવ, સંગઠિત થાવ. અને ત્રીજી વખત કહી દઉં કે આવનારી તારીખ સત્યાવીસ એક બે હજાર ચોવીસ વાર શનિવાર દેવળિયા તેમજ જે અત્યારે વર્તમાનમાં જે જૂની જગ્યાએ જે હરાજી થઈ માર્કેટિંગ યાર્ડમાં, ત્યાં બધાય તમે આવો અને એકતા બતાવો. અને સવારના દસ વાગે મિત્રો. તો મિત્રો ખેડૂતો માટે જે કંઈક કરતા હોય ને ગમે એ જે સારું કાર્ય ખેડૂતોના હિતમાં, તો ખેડૂત મિત્રો જે લોકો ભરતસિંહવાળા અને તમામ ખેડૂત આગેવાનો, તો મિત્રો તમારી ફરજ બનતી હોય છે કે કલાક કે બે કલાક જે સમય હોય એ કાઢવો જોઈએ અને તેમની સાથે ઊભા રહેવું જોઈએ, એને સપોર્ટ આપવો જોઈએ. કારણ કે મેં કીધું એમ કે એને તો ભાઈ કંઈ આમાંથી પૈસા નથી મળવાના. જો મને જે કાંઈ માનો એ માની લો ને સો રૂપિયાનો વધારો થયો મને પચાસ રૂપિયાનો વધારો થાય તો એ બસો પાંચસો મણ જે તમારી ડુંગળી હોય કે સો મણ જે, તો એને સો રૂપિયા ગુણ્યા સો, સો રૂપિયા ગુણ્યા પાંચસો, સો રૂપિયા ગુણ્યા ત્રણસો, જે પ્રમાણે તમારે મણ જે એટલી જેટલા મણ ડુંગળી થાય તો પછી ટોટલ મારો ને કેટલો કેટલા પૈસા થાય. તો મિત્રો બે કલાક કે ત્રણ કલાક કાઢવામાં મિત્રો જો થોડો ઘણો તે તમારે ભાવમાં સુધારો થાય. અને આગળ પણ હજી કેટલીક વાડી ખેતરમાં ડુંગળી ઊભી છે એનું પણ આપણે વિચારવું જોઈએ. કારણ કે આમ જોઈએ તો મોટા ભાગના ખેડૂતોને એકારે કાંઈ જેટલી સોંપેલી કે જે કાંઈ વાવરાવેલી કે જે કાંઈ હોય ડુંગળી એ કાંઈ એકારે યાર્ડમાં આવે નહીં. એટલે આગળ આ આગળ પાછળ વાવેતર કરેલું હોય, આગળ પાછળ સોંપેલી હોય, તો મિત્રો હજુ પણ કેટલાક ઘેરા ડુંગળીના ઊભા હોય ખેતરમાં, તો એ ડુંગળીની તો દિશા આવે જો આમનું ને આમનું રહે તો હું ધારિયા બારો થાય. એટલે તમામ ખેડૂત મિત્રો થોડુંક વિચારો અને ખાલી આમ કહીએ ને તો ગાડીઓની એવરેજ તે મિત્રો અત્યારે પસા પસાથી પાસઠ એમ સારી ગાડી હોય તો એવરેજ સારી આપે. એટલે મિત્રો આમ તમે જોઈએ તો ખાલી સો રૂપિયાનું પેટ્રોલ જોહે અને પેટ્રોલના જો કે ભાવ વધી જાય તો એ એનો તો વિડીયો આપણે અલગ બનાવવો પડે, કારણ કે એટલા બધા ભાવ હોવા ન જોઈએ. પરંતુ મિત્રો તમારો ખાલી બે કલાક ત્રણ કલાક જે સમય છે તો તમારે ખાલી આવવા જવાનો જે ખર્ચો ગણી તો સો દોઢસો બસો જે કાંઈ થાય એ મિત્રો એટલો તમારે વિચારવું પડે. અને ખાલી આમ કહીએ ને તો મને તમે એ ખાલી મેન ટાર્ગેટ જોવો કે જો આવી રજૂઆત કરવાથી અને ભાવમાં સુધારો થઈ ગયો હોય તો મિત્રો તમારે આ બહુ એટલે બહુ લાભ થાય. એટલે મિત્રો તમારે ખાસ ખાસ ખેડૂત મિત્રો તમારે સત્યાવીસ તારીખે દસ વાગે રજૂ હાજર થવું પડશે અને એકતા બતાવવી પડશે, તો જ તે મિત્રો આવું થાય, ઓલો ભાવમાં થોડો ઘણો સુધારો થઈ જાય. અને મિત્રો એકતા બતાવીને રજૂઆત કરો ને તો વધારે યોગ્ય રહે. કારણ કે જે લોકો આ ત્રીજી ચોથી વખત કહી દઉં કે તમારા માટે જ તે ખેડૂત મિત્રો કરતા હોય કે આવું બધું કાર્ય, પોતાના બધા કાર્ય મેકી અને મિત્રો એક પણ રૂપિયાની આશા વગર મિત્રો સતત ખેડૂતોને હારે ઊભા હોય, ખેડૂતોને અન્યાય થતો હોય તો મિત્રો આપણે બે કલાક ત્રણ કલાક તો કાઢવા એ આપણી ફરજ બનતી હોય છે. અને મિત્રો હાજરી આપવી ખાસ. અને ભાઈ એ બધા ખેડૂતોનો જે આપણે એકત્રિત થઈને રજૂઆત કરવીને જે બધું કરીએ, સંગઠિત થઈ અને જે ખેડ બધું આપણે આગળ જે રજૂઆત કરીએ સરકાર સમક્ષ, અને પછી જો સારો નિર્ણય આવી જાય તો પછી જે ભાવમાં વધે તો એ ભાઈ ભરતસિંહને તો ડુંગળી નથી, એટલે એને તો એક રૂપિયો કાંઈ એમાં કાંઈ થવાનું નથી. પરંતુ બધાય બાકીના મહુવા તાલુકા તો નહીં પણ ગુજરાત આખાના ખેડૂતોને થોડોક મને મને મેં કીધું એમ પચાસ રૂપિયા સો રૂપિયા કે જે કાંઈ સુધારો થયો હોય કે વધારે જે ગણી એમ બસો ત્રણસો કે જે ભાવ બસોના અત્યારે સો રૂપિયાથી બસો અઢીસો રૂપિયા છે તો એના પાંચસો થયા હોય, જે કાંઈ કે ચારસો અઢીસો જે કાંઈ ચારસો સાડી ત્રણસો એમ કે પછી પાંચસો સુધી ભાવ થાય તો એ બધું જે સુધારો થાય ને યોગ્ય ભાવ મળે તો એ ખેડૂતોને તે ફાયદો થાય. તો મિત્રો આ તમારે આમ એક તમારા ફાયદા માટે તે બધી આ રજૂઆત છે. અને આમ તો કે તો કાંઈ આમાં આમ બહુ બંગલા ને બંગલા છણાવવા નથી, પણ તમારે હજી અમુક અમુક કેટલાય ખેડૂતો આમ મોટા ભાગના એવા ખેડૂતો છે અને માત્ર ને માત્ર ખેતી ઉપર જ નિર્ભર હોય, એને કાંઈ બહાર બંગલા ન હોય, કાંઈ છોકરા સરકારી નોકરી કે કાંઈ બિઝનેસ કે કાંઈ ધંધો કે કાંઈ ઉદ્યોગીકરણ કાંઈ હોય નહીં, માત્ર ને માત્ર દસ બાર વીઘા હોય કે જે કાંઈ દસ બાર વીઘા ઘરની હોય ને બીજી ફાર્મ રાખીને એમ કરીને માત્ર ને માત્ર ખેતી ઉપર નિર્ભર હોય. તો એ ખેડૂતો એ તો હાવ એટલે હાવ એની પરિસ્થિતિ ઓલી થઈ ગઈ, કેમ કે ડુંગળીના ભાવ બેસી જાય તો ડુંગળી વવરાવા સો ડુંગળીનું સોપાણ કરવું, પછી મજૂરીના આન તેન બધું કરીને તૈયાર કરે, મોટો મોટો મોટા મોટો ખર્ચો થઈ જાય. તો આવા ખેડૂત મિત્રોએ તો ખાસ ધ્યાન દોરવું જોઈએ. અને બધાય આમ કહીને આખા ગુજરાતના જેટલા તમારીથી શક્ય હોય એ બધાય ખેડૂતો હાજરી આપો મહુવામાં. તો મિત્રો ફરી વખત તારીખ જણાવી દો, આ ત્રીજી ચોથી વખત તમને કહી દઉં કે તારીખ સત્યાવીસ એક બે હજાર ચોવીસ, વાર શનિવાર અને સવારે દસ વાગ્યે દેવળિયા જ્યાં મહુવા તાલુકાનું મહુવામાં જે દેવળિયા જે સ્થળ છે જ્યાં ડુંગળીની હરાજી થાય છે ના, ત્યાર પછી અત્યારે જે જૂની જગ્યા છે યાર્ડની બાજુમાં જે મોટી વાડી ત્યાં, તો મિત્રો હાજરી આપો. અને આ બધું જે જે આયોજન થવાનું છે એ તમામ ખેડૂતોના હિતમાં થવાનું છે. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં.